Amreli માં આમ આદમી પાર્ટી દ્વારા શિક્ષક દિને શિક્ષકોની અનેક સમસ્યાઓના અનુસંધાને અને તેના સમાધાન માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Amreli માં આપ પાર્ટી દ્વારા શિક્ષક દિન નિમિત્તે સરકારી તેમજ પ્રાઇવેટ શાળાઓના શિક્ષકોની સમસ્યાઓનું સમાધાન કરી સાચા અર્થમાં શિક્ષકોનું સન્માન કરવા બાબતે આવેદનપત્ર પાઠવેલું છે. આવેદનપત્રમાં જણાવેલું છે કે ભારતનું ભવિષ્ય ભારતના વર્ગખંડોમાં ઘડાય છે અને શિક્ષક એ ભાવિનો ઘડવૈયો ગણાય છે. વળી આપણી ભારતીય સભ્યતા અને સંસ્કૃતિ એ ગુરુનો ખૂબ જ મહિમા ગાયો છે. આવા ગુરુજનો અને શિક્ષકોનું સન્માન કરવું અને જાળવવું એ આપણું પરમ કર્તવ્ય છે. પરંતુ બહુ દુઃખદ બાબત એ છે કે આજે આ જ શિક્ષકની હાલત ખૂબ જ દયનીય છે. શિક્ષકોના અનેક પડતર પ્રશ્નો અને સમસ્યાઓ છે જેનું નિરાકરણ થતું જ નથી. શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે અને એ થકી રાષ્ટ્ર નિર્માણ માટે ગુજરાતના તમામ સરકારી તેમજ પ્રાઇવેટ શાળાના શિક્ષકો વતી માંગણી કરવામાં આવેલી હતી. પ્રાઇવેટ શાળાના શિક્ષકોએ તેમની લાયકાત અને પરિશ્રમ અનુસાર સન્માનજનક વેતન મળે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને તેનું કડક અમલવારી કરવામાં આવે. પ્રાઇવેટ શાળાના શિક્ષકોને પણ રજાના યોગ્ય લાભ આપવામાં આવે, તેમના કામના કલાકોનું નિર્ધારણ કરવામાં આવે. સરકારી શાળાના શિક્ષકોને શિક્ષણ સિવાયના તમામ કામમાંથી મુક્તિ આપવામાં આવે. રાજ્યની તમામ સરકારી શાળાઓમાં ખાલી પડેલી શિક્ષકોની જગ્યા તાત્કાલિક અસરથી ટેટ અને ટાટના પાસ બેરોજગાર શિક્ષકોને ન્યાય આપી ભરવામાં આવે તેમજ શિક્ષકોને અને વિદ્યાર્થીઓને પૂરતા શિક્ષકો ફાળવવામાં આવે. ગુજરાતની તમામ સરકારી શાળાઓને પટ્ટાવાળા, સફાઈ કર્મચારીઓ, ક્લાર્ક અને કોમ્પ્યુટર ઓપરેટર સહિતનો સંપૂર્ણ બિન શૈક્ષણિક સ્ટાફ પૂરો પાડી અને એ પણ કાયમી પૂરો પાડી શિક્ષકોને આ કામમાંથી મુક્તિ આપવામાં આવે. ગુજરાતની આ તમામ સરકારી શાળાના ચિત્ર, સંગીત, વ્યાયામ અને કોમ્પ્યુટર શિક્ષકોની પણ નિયમિત અને કાયમી ભરતી કરવામાં આવે. એ ક્ષેત્રના શિક્ષકોને પણ ન્યાય આપવામાં આવે તેમજ બાળકોમાં આ કૌશલ્યોનો વિકાસ કરવામાં આવે. જ્ઞાન સહાયક યોજના તેમજ પ્રવાસી શિક્ષક યોજના જેવી છેતરપિંડી કરતી યોજનાઓ સરકાર તાત્કાલિક ધોરણે બંધ કરે. જૂની પેન્શન યોજના ત્વરિત ગતિએ લાગુ કરવામાં આવે. ફિક્સ પેની અવિચારી પ્રથા બંધ કરી શિક્ષકોને પ્રથમ દિવસથી જ કાયમી ગણવામાં આવે. વર્ષોથી અટકી પડેલી બદલીઓ તાત્કાલિક શરૂ કરી શિક્ષકોને બદલીનો લાભ આપવામાં આવે તેમજ બદલીના નિયમો અને પ્રક્રિયા સરળ તેમજ ઝડપી બનાવવામાં આવે તેવી માંગ આ આવેદનપત્રમાં કરવામાં આવેલી છે.
આજે શિક્ષણ દિવસના દિવસે અમે ગુજરાત સરકાર પાસે માગણી કરીએ છીએ કે જે શિક્ષકનો પહેલાં ગુરુનો દરજ્જો હતો એ અત્યારે કહીએ ને કે ગુરુનો દરજ્જો રહ્યો નથી. શિક્ષકો શિક્ષક જેવા થઈ ગયા. એની પાસે અન્ય બધા કામો કરવામાં આવે છે શિક્ષણ સિવાય. રેશિયો માંડીએ ને તો શિક્ષકનો ભણાવવાનો રેશિયો પચીસ ટકા, પંચોતેર ઇતર પ્રવૃત્તિના. સાથે સાથે શિક્ષકોની ઘટ છે, સુવિધાઓ નથી શાળાઓમાં. સ્પોર્ટ સંકુલો બનાવવાની તાઇફાઓ કરે છે, એની જગ્યાએ જે અત્યારે સારી સ્કૂલો છે, સુવિધાવાળી સ્કૂલો છે, જગ્યાવાળી સ્કૂલો છે, તે ત્યાં આગળ રમતગમત, સંગીત, પીટીના સાહેબો જે પણ ઘટતું કરવા માટે અમે માગણી મૂકી છે સરકારને. અને શિક્ષકો ફક્ત ને ફક્ત શિક્ષણનું કામ કરે તો આપણા સંતાનોના ભવિષ્યને ઉજાગર કરી શકે છે અને આપણા સંતાનોનું ભવિષ્ય સારું થશે તો જ આ દેશનું ભવિષ્ય બનશે, નકર દેશ ખાડે જશે. જ્યાં શિક્ષણ સારું નથી હોતું એ દેશો આપણે જોઈએ છે કઈ જગ્યાએ, જ્યાં શિક્ષણ સારું છે એ દેશો જોઈએ આપણે કયા જગ્યાએ છે. અમારી આટલી જ માગણી છે ગુજરાત સરકાર.